જોઈ રહ્યા છો, આજે પાણી છે એ પાણીએ પહોંચવા માટેની આ જગ્યા છે, ત્યાં અમે ઉતરી રહ્યા છે. આજે રસ્તો છે એ રસ્તો આખો સીડી ટાઈપ રસ્તો છે અને આપણને અમે બતાવીશું આ પાણી તરફ જઈ રહ્યા છે. આપણને અમે બતાવીશું તો આપ જોઈ રહ્યા છો આ પાણીની જે જગ્યા છે એ આવી પહોંચ્યા છે. આપણે રહ્યા છો આ પાણી છે, પાણી ખૂબ સુંદર અને આનંદભર્યું વાતાવરણમાં આપણને જોવા મળે છે. આ પાણી છે એ પાણીનો આનંદ છે એ આપણે જોઈ રહ્યા છે કે કુદરતી પાણી છે અને આ ઝરી છે. આપ જોઈ રહ્યા છો આ ઉપર પાણી વહી રહ્યું છે. જે રતનમહાલ મહાદેવનું મંદિર છે. આ આખી જગ્યા એવી છે, પાણીના પડવાળી જગ્યા આપણને જોવાય છે. જે આપણને અમે બતાવીએ છીએ એ આ પાણી અત્યારે શિયાળાનો સમય પણ અહીંયા ક્યારે પણ પાણી ખૂટતું નથી એવું આ પાણી છે. અને આ પાણીની જગ્યા છે એ ખૂબ સુંદર અહીંયા આ વાતાવરણમાં રહેલી છે. આપ જોઈ રહ્યા છો. હવે અત્યારે પણ પાણી આ વહી રહ્યું છે. કેવનભાઈ, અત્યારે જે આપણે જોઈ રહ્યા છે રતનમહાલની ધરતી ઉપર છે. રતનમહાલની ધરતીમાં આ જે પાણી છે, આ પાણીનું કેટલું મહત્ત્વ છે, કઈ રીતે?
આ પાણીનું ખૂબ મહત્વ છે. આ બાજુ આપણને જોવાય છે અત્યારે પણ ખૂબ સુંદર રીતે આ પાણીનું વહેણ વહી રહ્યું છે. કુદરતી ભેખડ છે, પથ્થરો છે અને એમાંથી એમ કહેવાય છે કે ઝોર ફૂટીને આ પાણી આવી રહ્યું છે. તો અત્યારે આપણે નીચાણવાળી જગ્યામાં આજથી 9-10 કિલોમીટર નીચેની જે જમીનો છે ત્યાં બોર કરવામાં આવે હાલની સિઝનમાં તો ત્યાં પાણી નથી આવતું 300 ફૂટે, ને અહીંયા 9 કિલોમીટર ઉપર જે કુદરતી દેહરાંગી દેવસ્થાની જે પાણી છે એ આ પાણી છે. આ પાણીને ડાયરેક્ટ પી શકાય છે. ખૂબ સુંદર હવામાન છે આજે સવારનું. અને આ પાણી બારે માસ રહેતું હોય છે,
બારે માસ રહેતું હોય છે. ખૂબ સુંદર.
આ પાણીનો આપણે પીવા માટે ઉપયોગ કરી શકાય છે.
ખૂબ સુંદર વાત કરી કેવનભાઈએ કે આ પાણી છે એનો બારે માસ ઉપયોગ કરી શકાય એવું પાણી છે. અહીંયા આપ જોઈ રહ્યા છો આ જે જગ્યા છે એ એવી સુંદર જગ્યા છે, પ્રકૃતિને ખોળે વસેલું આ જે જગ્યા છે આપ જોઈ રહ્યા છો. અમારા કેવનભાઈ છે એ પાણી પી રહ્યા છે. અહીંયા આપ જોઈ રહ્યો આ રીતે પાણી સીધું પી શકાય છે કે અહીંયા પાણી કાળે ઉનાળે કોઈ પણ કાળ દુકાળે પણ પાણી ખૂટતું નથી એવી આ જગ્યા છે, પવિત્ર જગ્યા છે અને એનું પાણી પણ પવિત્ર છે. આપ જોઈ રહ્યા છો અહીંયા લીલાછમ છોડવા છે, એની વચ્ચેથી આ પાણી વહી રહ્યું છે જે આપણે જોઈ રહ્યા છો.
રતનમહાલની પહાડીઓમાં વિહરતા આ જે ભાઈઓ છે, સંશોધન એકે એક વસ્તુનું સંશોધન કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. અશ્વિનભાઈ, અહીંયા આવ્યા પછી આપણને કેવું લાગે છે?
અહીંયા આવ્યા પછી આજે શિયાળાની ઋતુમાં સવાર સવારમાં અમને એકદમ ઠંડીનો માહોલ, જોરદાર વાતાવરણમાં અહીંયા આવ્યા ત્યારે અમને એવું થયું કે અહીંયા પાણી બી પીધું કુદરતી અને રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા મળ્યા. એના પછી હવે અમે પાણી પીને ફરી મહાદેવના સાનિધ્યમાં પ્રયાણ કરી રહ્યા છે.
ખૂબ સુંદર. તો આ ઝરીનું પાણી આપણને આ વિડીયો અમે બતાવવા પ્રયત્ન કર્યો છે. આપણને કેવું લાગ્યો એ જરૂર કોમેન્ટ કરીને જણાવશો. મળીએ જ આવા Ratanmahal Dahod યુટ્યુબ ચેનલમાં નવા વિડીયો સાથે. આભાર.